મિત્રો આવી ગયા છે, તો બોલો પ્રેમથી.
સો ગાઈસ, ભરતભાઈને વીડ વિકેટ પડી ગઈ છે.
બે સિક્સ માં આવો ઓલ આઉટ થઈ હારી જાય મેચ.
ભાઈ, એને કઈ કહેવાનું નહીં હો ભાઈ, મારા ભાણિયો છે.
થોડુંક પર્સનલ કામ હતું, તો અત્યારે પાછું શૂટિંગ ચાલુ. તો યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા શોપિંગ કરવા આવ્યા છે. 2500. તો આની પ્રાઇસ ખાલી 25. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ ને બાપા સીતારામ ને જય મામાદેવ. જો અત્યારે આપણે અત્યારમાં બ્લોગિંગ શરૂ કરી દીધું છે અને વાગી ગયા છે 7માં 10 બાકી છે. તો આપણે જો આજે જવાનું છે, થંબનેલમાં તમને ફોટો જોઈને ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે. તો કાંઈ નહીં, આખો દી બ્લોગમાં બને રહેજો. આજ તારીખ છે 26. તો કાંઈ નહીં, હાલો આપણે નાસ્તો પાણી કરીને નીકળીએ. તો હાલો, બાપા સીતારામ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે પૂણા ગામ ઊભા છે પોલીસ ચોકીએ અને અહીંયા બધા આપણા મિત્રો આવી ગયા છે. તો બોલો પ્રેમથી બાપા સીતારામ. તો કાંઈ નહીં, હાલો હવે અહીંથી આપણે નીકળીએ છીએ. હવે કઈ જગ્યાએ જઈએ એટલે તમને હમણાં ખબર પડી જ જાય. તો જવું છે ને? હા, તે હાલો, લોકેશન આવી ગઈ છે ને આપણે ફટાફટ પગી. હાલો, ગાડી સ્ટાર્ટ કરો ભાઈ.
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
હેલો યુટ્યુબ ફેમિલી, જો આપણે પહોંચી ગયા છે, કંઈક આવું મેદાન છે અને દાવ લઈ લીધો છે અમારા મોટા ભાઈએ. અને જો બધા ક્રિકેટરો અહીંયા બધા ઊભા છે અને કાંઈ વાંધો નહીં, આપણે બપોર લગી અહીંયા ક્રિકેટ રમવાની છે, તો પછી તમને મળી, બરોબર? તો જોવો કંઈક આ રીતના રમે છે અત્યારમાં સવારમાં. તો ફાઇનલી હવે આપણે બેટિંગનો વારો આવી ગયો છે યુટ્યુબ ફેમિલી.
સો ગાઈસ, ભરતભાઈને વીડ વિકેટ પડી ગઈ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો હવે ઘડીક વાર આરામ કરવા બેસી ગયા છે ને બહુ તડકો લાગે છે. શું કેવું તમારું?
ગરમી છે થોડી, શું કહેવાનું?
એવું છે. તો કેવી મજા આવે છે મેચમાં? બહુ. તો કાંઈ નહીં, જો આપણે પાણી આવી ગયું છે ને અમારા કેપ્ટન, આ અમારા શું કે ભાઈ, બોલિંગ
વાઇસ કેપ્ટન છે કે નહીં?
વ્હાઇટ કેપ્ટન અમારા પાણી લઈને આવ્યા છે. હા, પણ જે હોય આપણને કઈ ખબર નહીં હોય. પાણી પાણી પીને પાછા ફરીથી આપણે રમવાનું ચાલુ કરવાનું છે. અને જોડાઈ ગયા છે અમારા નાના વીવર, જો કે એ મેચ રમવાના છે, બરોબર? તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ બ્લોગમાં બને. બ્રેક લીધો છે અને આપણે પાણીના બાટલા ભરવા જવા પડે એમ છે. તો હું અને યુવાભાઈ જાય છીએ, બરોબર? તો હાલો, પાણીના બાટલા ભરી આવી અને મળી પછી. અને આમ જો કેટલો મસ્ત લોકેશન છે. તો આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે પાણી ભરવા. તો શું કરો મમ્મી? તો કાંઈ નહીં, યુવાભાઈ ને અમે બે પાણી ભરવા આવી ગયા છે મમ્મી. તો ઠંડુ પાણી કાઢો, હાલો આમ બાટલા ભરી લે.
તો ફાઇનલી આપણે અહીંયા મેદાને પહોંચી ગયા છે અને આવા કંઈક સમાચાર સાંભળવા મળે છે કે ત્યાંથી આપણે જે મેદાનમાં રમતા હતા ત્યાંથી કાઢી મૂક્યા છે અને આ બધા તો અહીંયા નવરા થઈને બેઠા છે. તો હવે આપણે કંઈક બીજું મેદાન ગોતવું જોઈએ. શું કેવું હર્ષિલભાઈ?
ખબર નથી.
गजब बेइज्जती है।
કંઈક આવા લોકેશન અમે બીજા લોકેશને પહોંચી ગયા છો. જો અહીંયા લોકેશન જો કંઈક આવું છે, થોડુંક આમ ઝાડ છે જો, અને જો મસ્ત પ્લેન જાય છે જો આમ.
શું વાત છે, મસ્ત છે.
હાવ નીચું છે એટલે અહીં ઉતરવાનું છે.
બે સિક્સ માં આવો ઓલ આઉટ થઈ હારી જાય મેચ તમારી.
ભાઈ, એને કઈ કહેવાનું નહીં હો ભાઈ, મારો ભાણિયો છે.
ठीक है, ठीक है।
વાહ, પાણીયાને કઈ નહીં કહેવાનું.
નહીં ભાણિયાને કાંઈ ન કહેવાનું.
એક ગઈ. અરે વાહ ભાણિયા ભાઈ વાહ.
એક મેચ જીતે એ આપણે અહીંયા કે ઓલા પણ
બે બે જગ્યાએ એક એક જીતા.
બે જગ્યાએ એક એક જીતા, એટલે આમાં કોન્ટ્રોવર્સી થઈ ગઈ, બરોબર? આમાં ફાઇનલ ડિસિઝન નથી આવ્યું, બાકી હજી આપણે આગળ હજી ચાલુ છે. ફાઇનલ ડિસિઝન આવે તો અમે તમને જણાવશું, બાકી બ્લોગમાં બનાવી.
હું ઓલી મેચ તો જીતવાના જ નતા, એવું જીતી જીતવાના હતા. પેટી ને એવું આવે છે?
એટલે પેટીને શું કરવી તમારે?
વગાડવી નહીં જોઈએ ને.
અચ્છા, આવા તડકામાં મંજીરા લેવા એમ ને? કાંઈ નહીં, તો હાલો હવે આપણે નીકળીએ છીએ મિત્રો. તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી, આપણે વાળ દાઢી કરાવવા આવી ગયા છીએ. તો સીતારામભાઈ, તો હાલો આપણે ફર્સ્ટ ક્લાસ દાઢી કરી નાખો, પછી આપણે દાઢી કરાવી નીકળીએ ઘરે.
સીતારામ સીતારામ મારો ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, જો આપણે જમવા બેસી જવાનું છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને 1 વાગી ગયો છે. તો કાંઈ નહીં, હાલો આપણે જમી લઈએ. લાઇટ બંધ કરતા. હેલો યુટ્યુબ ફેમિલી, જો હું અને મારા પપ્પા જમવા બેસી ગયા છે અને જમવામાં છે કંઈક રોટલી, બટેટાનું શાક ને રસ. તો કાંઈ વાંધો નહીં, હાલો યુટ્યુબ ફેમિલી આપણે જમી લઈએ, પછી મળીએ. હું કેવું પપ્પા?
હા,
હું કીધું પપ્પા?
હાલો જમવા બધા એમ.
તો કાંઈ નહીં, મારા પપ્પાએ કહી દીધું છે, તો આવતા રહેજો જમવા નેક્સ્ટ વિડીયોમાં, કેમ કે આ વિડીયોમાં તો અમે જમી લેવું. હાલો હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે અત્યારે ઉઠીને બહાર ગયા હતા, થોડુંક પર્સનલ કામ હતું, તો અત્યારે પાછું શૂટિંગ ચાલુ કર્યું છે. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. તો અમે ને સંદીપભાઈ કંઈક જાય છે. શું કેવું?
ખુશી શું કહેતી હતી? ખુશી શું કહેતી ખબર છે?
હું
ઓ કામ કરો કામ.
એવું છે, તો કાંઈ નહીં, હાલો આપણે નીકળી. તો ફાઇનલી આપણે યુટ્યુબ ફેમિલી સંદીપભાઈના કપડાં લેવા આવી ગયા છે. જો અહીંયા ગણેશ ટેલરમાં. તો સંદીપભાઈના કપડાં લઈને પછી ક્યાં જઈ, તો બ્લોગમાં બનાવી લેજો. ને આ માતાવાડી પટેલ પરફ્યુમ પાસે છે. તો હાલો હવે કપડાં લઈને પછી મળી. તો યુટ્યુબ ફેમિલી, સંદીપભાઈને આપણે ડ્રોપ કરી દીધા છે એને કપડાં લઈને, અને હવે આપણે નીકળી છીએ બૂટ ચંપલની ખરીદી માટે સુભાષભાઈ. તો યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા શોપિંગ કરવા આવ્યા છે, પણ અહીંયા ફૂલ ગરદી છે એટલે શૂટિંગ બહુ નહીં કરી શકાય. તો જોઈ લો કંઈક આવી છે માર્કેટ ને અહીંયા બહુ ભાવ છે. તો વીડિયો બનાવું કે નહીં? વીડિયો બના શકતા હો?
વિડીયોમાં તમે મોકલવાના હોય એક મને પૂછો.
ના, મોકલવાના નથી, ખાલી બ્લોગમાં લેવા વીડિયો યુટ્યુબમાં લેવા.
તો કાંઈ નહીં, આની આ આપણને ખાલી પસંદ આવ્યું છે તો કાલે આપણે પ્રાઇસ પૂછી જોઈએ શું છે આની પ્રાઇસ શું છે.
2500.
તો આની પ્રાઇસ ખાલી 2500 છે. તમે અંદાજો કરી શકો કે અહીંયા શું ભાવે મળે છે. અને તમે અહીંયા આવીને વ્યાજબી કરો તો કદાચ મળી જાય. મળે કે નહીં?
હજારમાં આવશે, હજારમાં.
હજારમાં. તો હજારમાં આવી જાય યુટ્યુબ ફેમિલી. તો જોવો તમને બતાવું, આ કાંઈક 2500 રૂપિયાના મળે. તો હાલો તમને હે
6000, સુરતમાં 6000 ના છે નવા.
એ ચંપલ સુરતમાં 6000ના નવા મળે. તો આપણે બહુ અહીંયા શૂટિંગ નથી કરતા, તો કાંઈ નહીં, ખરીદી કરીને પછી મળી. હાલ યુટ્યુબ ફેમિલી, જો આપણે આવી ગયા છે ઘરે અને આપણે કંઈ શોપિંગ કરી નથી, કેમ કે અહીંયા ભાવ બહુ વધારે હતો ને એક એક કાંઈ પસંદ નથી આવ્યું. તો કાંઈ નહીં, હાલો આપણે જમી લઈએ. અને સોરી, હજી એક વાત કહેવાની રહી ગઈ, આપણી ફેસબુક બ્લોક થઈ ગઈ છે. તો હવે ફેસબુકમાં કદાચ આપણે વિડીયો નહીં આવે તો આપણે યુટ્યુબમાં ખાલી સપોર્ટ કરો. જો ફેસબુક પાસે આવી જાય તો આપણે પાછા ફેસબુકમાં વિડીયો ચડાવશું. અત્યારે આપણે ફેસબુક બ્લોક થઈ ગઈ છે. જો તમને આ સાઈડમાં દેખાતી છે, આ રીતના કંઈક થઈ ગયું છે. તો હવે સોલ્વ થાય તો ઠીક છે, બાકી અત્યારે આપણે યુટ્યુબમાં વિડીયો બનાવશું, તો તમે સપોર્ટ કરજો. તો હાલો આપણે અત્યારે જમવા બેસી જઈએ. તો લાઇટ અહીંની બંધ કરી દઈ. જો અહીંયા બધા જમવા બેસી ગયા છે, તો આપણે જમી લઈએ. શું બનાવ્યું છે જમવામાં?
વઘારેલી ખીચડી છે, બટેકાનું શાક છે, રોટલી છે.
હા, એવું છે.
હા, રસ છે.
હા, તો કાંઈ નહીં, તો ફેમિલી આપણે જમી લઈએ. અને તમને ખબર જ છે કે આપણે જમવા બેસી તઈ વિડીયો એન્ડ કરીએ છીએ બ્લોગ. તો કાંઈ નહીં, આપણે અત્યારે બ્લોગ એન્ડ કરી દઈએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળી.
Bye bye.
શું કે બાબા?
બાય બાય એમ.
હા, તો બાય બાય.